ભાવનગરના પોલીસ કર્મચારી વૃદ્ધાશ્રમમાં ભોજન કરાવી પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા નીતિનભાઈ ખટાણાએ પોતાના જન્મદિવસની અનોખી અને પ્રેરણાદાયી ઉજવણી કરી હતી. આજના સમયમાં સંસ્કૃતના આંધળા અનુકરણ અને ઘરના નાના મોટા પ્રસંગે મોંઘી દાટ હોટલોમાં જઈ રૂપિયાની છોડો ઉડાડનારા લોકો માટે પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જેમાં મૂળ ઉમરાળા તાલુકાના ચોગઠ ગામના વતની નીતિનભાઈ ખટાણા અને પોલીસ કોન્સ્ટેબલ તરીકે ભાવનગર LCB શાખામાં ફરજ બજાવે છે. ત્યારે આજરોજ તેઓએ પોતાના જીવનના 35 વર્ષ પૂર્ણ કરી 36મા વર્ષમાં મંગલ પદાર્પણ કરેલ હોય ત્યારે પોતાના જન્મદિવસની પ્રેરણાદાયી ઉજવણી કરવાનું નક્કી કર્યું હોય. તેમ જન્મદિવસની ઉજવણી શહેરમાં અને સોશિયલ મીડિયામાં ઢોલ પીટવા અને હજારો રૂપિયા હોટલમાં ખર્ચ કરવા કરતાં જરાક પણ પ્રસિદ્ધિ કર્યા વગર વૃદ્ધાશ્રમમાં જઈને મિત્રો અને પરિવારજનો સાથે જન્મદિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું. નીતિનભાઈ ખટાણાએ સિહોર તાલુકાના નેસડા ગામે આવેલ હરિઓમ વાનપ્રસ્થાશ્રમ ખાતે જઈને એકલવાયુ જીવન જીવતા વૃદ્ધો સાથે પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. નીતિનભાઈ ખટાણે વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધ લોકોને સ્વાદિષ્ટ ભોજન પીરસીને જમાડ્યા હતા, તો વૃદ્ધોના ચહેરા પર પોતાના પુત્રનો જન્મદિવસ ઉજવતા હોય એવો આનંદ છવાયો હતો. આમ નીતિનભાઈ ખટાણાએ પોતાના અમૂલ્ય જીવનનો આ ખાસ દિવસ સમાજને કંઈક અર્પણ કરવા માટેનો દિવસ બની જાય તેવું કાર્ય કરી જન્મદિવસની ખરા અર્થમાં ઉજવણી કરી હતી. Ashwin Gohil, GA News, Bhavnagar.